આગામી સમયમાં હવે દેશ દઝાડતી ગરમીમાંથી છુટકારો મળવાની શક્યતા છે. તારીખ 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, પરંતુ તારીખ 26 મેથી ક્રમશઃ ધીરે ધીરે ગરમીમાં ઘટાડો થશે. 26 મેની આસપાસ 43 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન મધ્ય ગુજરાતના ભાગોમાં રહેશે અને અન્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ ગરમી રહેશે. જ્યારે તારીખ 27, 28, 29માં ગરમીનું પ્રમાણ ઘટશે અને મહત્તમ ઉષ્ણતામાન 41 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. 4થી જૂન સુધીમાં તો મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં 41 ડિગ્રી સેલ્સિયસ તો કોઈ ભાગમાં 40 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં 37 ડિગ્રી સેલ્સિયસ જેવું, ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં 40 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. પરંતુ બંગાળ ઉપસાગરમાં 26 મે સુધી ભારે ચક્રવાત થવાની શક્યતા રહેશે, જેનો રસ્તો મ્યાનમાર તરફ રહેશે અને આ ચક્રવાતની અસર રીકર્વ થશે, જેના કારણે પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ થશે. છત્તીસગઢ, દક્ષિણ પૂર્વીય તટો અને છેક પૂર્વ યુપીના ભાગો અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગો સુધી કમ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અરબ સાગરના ભેજના કારણે પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 26 મેથી 4 જૂન વચ્ચે. તારીખ લગભગ 8 જૂનમાં દરિયામાં પવનો બદલાશે અને મેના અંતમાં અને જૂનના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. 30મી લગભગ જૂન બાદ પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. તારીખ 7થી 14માં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 14 જૂનથી 28મી જૂન સુધીમાં વરસાદ થશે. 21 જૂનથી 22 જૂનમાં પછી વરસાદ, આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, તેમાં ભેજ વધારે છે અને દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી થતા વરસાદના કારણે નર્મદા નદીનું જળસ્તર વધે, સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જળસ્તર વધે. હાલમાં તો આંધી વંટોળ સાથે 4 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના વલસાડના ભાગો, સુરતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના અન્ય ભાગમાં વાદળવાયુ સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, પરંતુ ગસ્ટ, વિન્ડ ગસ્ટ, આંચકાના પવન વધુ રહેશે. જી.